સુરતમાં જ એક એવો ગ્રંથ હશે કે જેને સંપૂર્ણ રીતે સોનાની શાહીથી લખવામાં આવ્યો છે અને તે છે સુવર્ણ રામાયણ. વાલ્મીકી દ્વારા લખાયેલી રામાયણમાં ભગવાન શ્રી રામના સુવર્ણ કાળનો ઉલ્લેખ કરાયો છે. સુરતના એક એવા રામ ભક્ત કે જેમણે ભગવાન રામના સુવર્ણકાળ આયુષ્યને રામાયણ પુસ્તકમાં સોનાની ઇંકથી લખ્યું છે. દુર્લભ કહી શકાય એવી આ સુવર્ણ રામાયણમાં 222 તોલા સોનાની સાથે હીરા માણેક પણ જડાયા છે.
ભગવાન રામના જીવનકાળ પર તૈયાર થયેલી રામાયણના એક એક શબ્દ સોનાની ઇંકથી લખવામાં આવ્યા છે. 530 પાનાની અને 222 તોલાની સોનાથી તૈયાર કરાયેલા રામાયણના મુખ્ય પાના ચાંદીના બનાવાયા છે અને તેના પર 20 તોલાની રામની મૂર્તિ સાથે 10 કિલો ચાંદી, 4000 હીરા માણેક અને નીલમણી જેવા રત્નોનો ઉપયોગ પણ કરાયો છે. કાગળ એટલા સફેદ છે કે હાથ લાગે તો પણ કોઈ ડાઘ લાગતો નથી. આ ઉપરાંત સોનાની ઇંકથી લખાયેલા પાના વચ્ચે મુકાયેલા બટર પેપર પણ 5 કરોડ વાર શ્રી રામ લખાયું છે. પરંતુ દુર્લભ રામાયણને જોવા માટે ભક્તોએ આખું વર્ષ રાહ જોવી પડે છે. સુરતના ભેસ્તાન વિસ્તારમાં આવેલા રામકુંજમાં રહેતા દંપતી રાજેશકુમાર ભક્ત અને ઇન્દિરાબેન ભક્ત હાલ આ સુવર્ણ રામાયણનું જતન કરી રહ્યા છે. તેમણે જણાવ્યું કે સ્વર્ગસ્થ દાદા ગોકળભાઈ ભક્તોએ રામાયણ સામે સન 1981માં તૈયાર કરી હતી, જેઓ શ્રી રામના ભક્ત હતા. એ વખતે પુષ્પ નક્ષત્રના દિવસોમાં 9 કલાકમાં 40 લોકો દ્વારા તૈયાર થયા હોવાનું પણ જાણવા મળે છે. Bureau report, Channel Eye Witness, Surat.
સુરતમાં ઘી.